એજન્ત 12 તારીખે જ્યારે ગુજરાત બદના અનુજાતી સમાજના લોકોએ જે अल्ટીમેટમ માઈક ફૂટ ઓમટ અલટીમેટમ ના અનુસંધાને અમે જૂનાગઢની સદ્દાના બાબલે દસરા બાબલે થી બાબા સાહેબના તેત્રીય ફોલાર વિધિ કરી અને આથી અમે વડાલ જવાના છીએ ને વડાલ પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે ને પાટીદાર સમાજના લોકોએ જે અમારી ઠંડા પીણાને પાણીની વ્યવસ્થા કરી દીધી બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું મારી જે લડાઈ છે એ કોઈ સમાજ લડાઈ નથી ક્ષત્રિય સમાજ અમારે કોઈ વાંધો નથી માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહનો દીકરો ગણેશજી દબંગગીરી હેરે અમારો વાંધો છે મારા દીકરાનું જે અપહરણ કરી અને એને મારવામાં આવ્યો છે તો મારા દીકરા ઉપર થયું એવા બીજા કોઈ દીકરા ઉપર ન થાય ત્યારે હું સમગ્ર સમાજને આહવાન કરું છું કે તમે બધા અમારી રેલીને સપોર્ટ આપો અને આજે તમે જોતા આવીશો પ્રેસમાં ફેસ આજે સોશિયલ મીડિયામાં તો અનેક લોકો બહાર આવ્યા છે કે જયરાજસિંહના દીકરાએ અને જયરાજસિંહે મારા પગ માગી નાખ્યા છે મારી ઘરવારીને મારી છે અમે ગામ છોડીને જતા રહ્યા છે તો જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ઉપર ગુના દાખલ કરવામાં આવે સરકાર ગતિશીલ થાય અને સરકાર તટસ્થ થાય તો પાંચસો ગુના આજની તારીખમાં એના વિરુદ્ધમાં લખવા લોકો ત્યાર છે

અને ત્યાં અમે સૂત્રોચાર કરી જમીને છૂટા પાડવાના છીએ રાજરોજ અમે અગાઉ કોલ આપ્યા મુજબ અમારી બાઇક રેલી લઈને ગોંડલ ખાતે જઈ રહ્યા છીએ અહીંથી અમે ચોકી જશું ચોકીથી વડાલ વડાલથી ચોકી થી નવાગઢ નવાગઢ થી ગોંડલ જાય અને અમારી રેલી સભામાં ફેરવાશે